હું સાહિત્યકાર કે કોઈ વક્તા નથી, પણ નાની વાત આપ સૌ સમક્ષ મૂકવાનો અવસર મળ્યો છે એટલે કહેવા જઈ રહ્યો છું. બે વાત કહી અને મારી વાતને વિરમીશ. બહુ સારી આ ઝાલાવાડની ધરતી છે કે જેમાં ઝવેરચંદ મેઘાણીથી લઈ અને સરદારસિંહ બાપુની જે ક્રાંતિકારી વિચારધારા છે એને સલામ અને નમન કરવાનું મન થઈ જાય. એ ચોટીલાના ડુંગરથી લઈ અને તરણેતરના મેળા સુધીની આ સાહિત્યની ભૂમિ છે. ભૌગોલિક વિવિધતા, પૌરાણિક વિવિધતા, સાહિત્યની વિવિધતા, કલાની વિવિધતા કે ધ્રાંગધ્રા છે તો એને ગુજરાતનું પિંક સિટી કહેવામાં આવે છે અને રંગપુર છે કે જેમાં હડપ્પન સંસ્કૃતિના સૌથી પહેલા અવશેષો આપણા ગુજરાતમાંથી મળ્યા હોય. આ વિવિધતાની ધરી આ સુરેન્દ્રનગર જિલ્લાને આપણે આવકારીએ, વધાવીએ અને એની સંસ્કૃતિ, એની પરંપરા, એના ઇતિહાસ, એના પુરાણો અને એનો વારસો હર હંમેશ આપણા લોહીમાં જે વહેતો આવ્યો છે એને આવનારી ભાવિ પેઢી પણ ક્યાંક સાચવીને, જાળવીને અને આવનારી પેઢીમાં નિરંતર વહેતો રહે એવી ખૂબ ખૂબ પ્રાર્થના સાથે ફક્ત બે લીટી કહી અને મારી વાતને વિરામ આપીશ. રામાયણમાં જ્યારે રાવણ હણાયો, રામે ટંકાર કરીને કહ્યું કે હું ક્ષત્રિય છું. મેઘનાથને રણ મેદાનમાં માર્યો ત્યારે લક્ષ્મણે હુંકાર કરીને કહ્યું કે હું ક્ષત્રિય છું. ભરતે ભાઈ માટે રાજપાટ છોડ્યું, રામને નમીને કહ્યું કે હું ક્ષત્રિય છું. શત્રુઘ્ન કદાચ કશું બોલ્યા નહીં, પણ સેવાથી જેમણે સમજાવ્યું કે હું ક્ષત્રિય છું. અકબરની રાજનીતિ થઈ નકામી, એવા રાણાએ સમજાવી દીધું કે હું ક્ષત્રિય છું. ઔરંગઝેબ કટ્ટરવાદી ભલે બન્યો, પણ શિવાજીની તલવાર બોલી ઉઠી કે હું ક્ષત્રિય છું. સરદારનું અખંડ ભારતનું સ્વપ્ન, રજવાડાઓનું દાન બોલે છે કે હું ક્ષત્રિય છું. દેશ સરહદે વીર સૈનિકો જાગતો રહે અને શત્રુને પડકારતો બોલે કે હું ક્ષત્રિય છું. ભારત ભરના પાળિયાઓને પૂછજો તો અંદરથી અવાજ આવશે કે હું ક્ષત્રિય છું. અને ખાસ હાલ કોઈ પણ અહીંથી સંકલ્પ લઈને જજો ત્યારે પાર પાડીને જ બોલજો કે હું ક્ષત્રિય છું. આભાર, અસ્તુ, જય માતાજી.